જય દ્વારકાધીશ. તો કેમ છે દાયરાના, મજામાં? તો હાલો આજ જોધપુર જાઉં, રાણાભાઈને કંઈક મોટરનું કામ છે તો જઈ આવી. વાગવામાં થયા પૂણો થવા આવ્યો અને ફેલેરા જાય તો પાછા આવતા રહી. જોધપુર મારે કામ છે, ઓલું ટ્રેક્ટરનું ને થોડુંક હાકરિયું ને એવું ફિટ કરવું ને તો જોઈ લઈ, એનું માપ સાઈઝને લઈ લીધી. હું તમને અહીંયા જઈને બતાવી. એનું બમ્ફર એવી રીતના બનાવવાનો વિચાર છે. દ્વારકા જાઉં ને તો એ પહેલાં પહેલાં બમ્ફરનું ને એવું કરી લઈ. તો હાલો હવે હે ને આપણે નીકળીએ, એની વાડીએ જઈ અને અહીંયાથી પછી એને ભેગું જવાનું છે જોધપુર. તો બધું કામ થઈ જાય, એનું થઈ જાય ને આપણે ઓલી હાકરીઓનું ને ચેનલને લેવાની છે, ભાવતાલનું ને જોવાઈ જાય ને છે કે નહીં એ ખબર પડી જાય. તો હાલો નીકળીએ આપણે. જાય આમ તો હાલ હું તા હા, કૂતરો કોઈને જોતો હોય તો કહેજો, એક હોય તો. બાકી તો આ બે કૂતરીઓ છે એ તો અટકા દેખાઈ ગયા બિસાડીના. આવી ગયું રાણાભાઈનું મકાન. ધીરે ધીરે કામ હાલે હતી ને. આ એની વોચ છે આરસીસી ને, કોઈને નાવાનું મન થતું હોય તો આવી જાજો. અટાણે તો હજી ઠંડી છે, ઉનાળામાં બાગ બહુ જોરદાર મજા આવે નાવાની. ઊંડી એ બહુ છે અને આમ ચોખ્ખી હોય, હેવાર કે એવું છે નહીં એટલે.
લો હાથમાં જ હોય ને વળી. હે
દાંડલો હાથમાં રાખીને ફરે, આ ક્યાંથી આવે?
તો મારે મેળ આવી ગયો ને, હું કે બનાવી નાખું એકાદો.
હાલ હાલ, આને ઉપાડવાની છે. આ મોટર લઈ જવાની છે જોધપર.
હા, મોટર હાલે ને, કોઈને જોતી હોય તો કહેજો, ભંગારમાં દેવી.
ભંગારમાં નથી, આ છે નવે નવી. ઓહો, હરખી રાખ આગળ.
Ready ready.
તમે નડી છે બસ. હવે એનું
હાલ હાલ જતા નહીં, હાલ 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 તો.
ગોદડું ઓઢાડ દે, કોઈ દેખે નહીં.
હા, કોઈને જોતી હોય તો માગજો, આમાં ભાવતાલમાં થઈ ગયા હે. હાલ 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 હાલ.
થઈ ગઈ છે જવા દે
કાપી નાખજે તું. હો, કાપી નાખજે, કાપી નાખજે.
હા હા, કાપી નાખે. હા, હું કર્યું મોટરમાં?
મરી ગઈ.
બારી ગઈ મોટર, બારી ગઈ એટલે હવે આ ભંગારમાં જ જાય.
ભંગારમાં નથી જવાનું, આગળ બે કલાકમાં બંધ રહે.
થઈ જા ભાવતાલમાં, કઈ ટેન્શન ના લેતા.
તારી વાર બહુ થઈ ગઈ.
તમને ઠીક લાગે તો મગવી લેજો.
એટલી ઘડી શું કરતો?
ખાતો તો બીજું તો વાર તો લાગે ને ખાવામાં.
અરે એટલી વાર લાગે? ઇન્ડિયામાં આવી જવાના.
પીડીએમ આવી જવાના છો બે જો.
બોર ખાવા હાલો.
હાલ હાલ નગા ભાઈ જોધપર
હાલ હાલ, જોધપર જોધપર આવું. હાલ ને
હાલ હાલ, મજા આવે તો
તું એ વિડિયામાં આવવાનો હાંજી.
પીડીએમ આવવાનો.
હા,
હમ હાલો હવે ફટાફટ જોધપુર પૂગી જાય. વચમાં ક્યાંક ઊભી તો ઠીક છે, ડાયરેક્ટ જોધપુર.
ઊભી ક્યાંય નહીં ગયો.
હમ ઓલું હાકેડ વાળું થઈ ગયા તો આંબો એમાં આવ્યો ને થયો ને.
હવે આંબો ખવાઈ ગયો.
હમ હા, અહીં હવે તો જો પુલિયું થઈ ગયું, હાઈ ક્લાસ સાઈડ બનાવવાની રહી.
હવે સાઈડ બનાવવાની છે.
કામ જોરદાર થઈ ગયું અહીં. Jamjodhpur.
પક્કાલો.
બકાલો બકાલો. આ બાજુ ક્યાં જાઉં?
સાથી લઈ લખન.
મેં પોર નથી કરી એકની એક ધાણી હો, ધાણી એક નથી.
કારણ કે આ મી મોકે અવાર જ વાગ્યો.
જી મોકે હવે.
એટલે હિસાબ કરી લીધો હતો કે નેવું હજાર નો પથરો ચડી ગયો.
ઈ મારે આઈડી જ નથી તો.
પંદર વીઘામાં નેવું હજાર નો પથરો ચડી ગયો.
હા,
એ કે દોઢ લાખ નો થાય, પચાસ હજાર ભાગ્યાના, લાખ મારા.
એ વારી વારી ભાગ્યામાં જ લાખ ઈ નથી, લાખ તો ઉમાં દેવાના હે.
હા,
તો માઈ ગયો, મારા ચશ્મા ક્યાં ગયા? અલબેલામ જાઉં?
અલબેલામાં.
કઈ વાંધો નહીં.
Ready ready.
તો હાલો હવે આપણે મળીએ આગલા વ્લોગમાં. ત્યાં સુધી ડાયરાના જય દ્વારકાધીશ.